જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિમા, જય મચ્છુમા. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે બનાવવાની છે લાપસી. તો હાલો સ્ટાર્ટ કરીએ. હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે લાપસી. લાપસી બનાવવા માટે આપણે એક આપણે લાપસીની રેસીપી મૂકેલી જ છે, એ પણ અલગ રીતે આપણે લોટ શેકી અને પછી આંધણ મૂકી અને બનાવેલી છે લાપસી. તો આપણે એ રીતે આજ ફેરે નથી બનાવવાની, અલગ રીતે બનાવવાની છે ને એ પણ કુકરમાં બનાવવાની છે. કુકરમાં એટલે કે જોકે માણસો બધા ઓછી જ બનાવતા હોય કુકરમાં. આપણે આજે ટ્રાય કરી અને તમને બતાવશું કેવી સૂટી અને કેવી મસ્ત એકદમ લાપસી, દાણો દાણો છૂટો પડી જાય એવી સરસ મજાની લાપસી બનાવીને તમને બતાવીએ. પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું છે. જેટલો લોટ હોય એના કરતાં દોઢું પાણી મૂકવાનું છે. આપણે અડધી વાટકી કે વાટકી જેટલો લોટ હતો, આપણે એકથી દોઢ દોઢ ગ્લાસ જેટલું પાણી મૂક્યું છે ને જેવી ગળી ખાતા હોય એ પ્રમાણે આમાં ગોળ એડ કરી દેવાનો. એટલે આપણે ગોળ પણ એડ કરી દીધો છે ને એકદમ પાણીને ઉકળવા દેવાનું છે. આ બાજુ આપણે ઘઉંનું ભડકું જે ભાખરીનો લોટ આવે લાપસી જેવો, એ આપણે સાળી અને લઈ લીધો છે. હવે આમાં આપણે તેલનું મૂણ દેવાનું છે, તો હાલો દઈ દઈએ તેલ. આપણે મુઠિયા વળે એટલું તેલ એડ કરી અને પછી મૂણ દેવાનું છે, તો દઈ દઈએ. હા, આપણે કાચો લોટ છે, લોટ શેકવાની કંઈ જરૂર નથી. જો મુઠિયા વળે એવું મૂણ દેવાઈ ગયું છે અને આપણે આંધણ, તો તમે જોઈ શકો છો આંધણ ઉકળે છે અને થોડું અમથું આપણે અડધું પાવડું જેટલું એમાં તેલ એડ કરી દઈએ. અને આપણે જો આંધણ સરસ મજાનું ઉફાણ એકદમ સરસ આવી ગયું છે અને ઘણું બધું ઉકળી ગયું છે. આમ તો આપણે પાંચક મિનિટ થઈ ગઈ, પાંચ છ મિનિટ ફૂલ ગેસ રાખી અને આંધણ ઉકળવા મૂક્યું છે. તો હજી થોડી વાર ઉકળવા દઈશું, ત્યાર પછી આપણે આમાં લોટ એડ કરવાનો છે. હાલો, જો પંદર મિનિટ પાણી ઉકળવા દીધું છે આપણે ફૂલ ગેસ રાખીને. પાણી જાજુ બળવા ને છે ને આમાં એડ કરી દીધો છે. આપણે વેણાથી આવી આપણે વેણાથી આ રીતના ખાડા પાડી દઈશું, તમે જોઈ શકો છો. પછી કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે ને ગેસને હાવ ધીરો રાખવાનો છે. અત્યારે આપણે જો ઢાંકણ ઢાંકી દઈએ, ઘીનું આપણે એક ટીપું પણ આમાં નથી એડ કર્યું. આપણે ઘી પછી જ એડ કરવાનું છે, અત્યારે ઘી નથી નાખવાનું. કુકરને બંધ કરી દઈ, થોડી વાર રહેવા દઈશું, એક સીટી પડવા દેવાની છે અને પછી ધીરો ગેસ કરી નાખવાનો છે. જો આપણે કુકરને દસક મિનિટ આપણે ધીરા ગેસે રહેવા દીધું છે, એટલે એક સીટી આપણે હાથેથી આ રીતે પાડી લીધી છે ને ત્યાર પછી આપણે દસક મિનિટ રહેવા દીધું છે. હવે નીચે ઉતારી લીધું છે, ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે કુકરને ખોલીને જોઈએ આપણી લાપસી કઈ રીતે બની છે કે નહીં. હાલો મિત્રો, આપણે લાપસી કુકરમાંથી કાઢી લીધી છે અને થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આમાં ઘી નાખી અને આપણે ખાવાની બાકી છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના છૂટો છૂટો દાણો થયો છે ને એવી લાપસી થઈ ગઈ છે આપણી તૈયાર.
તો તમે જોઈ શકો છો, એકદમ છૂટી અને સરસ મજાની. અને જરૂરથી કુકરમાં ટ્રાય કરજો, જરા કાચી પણ નહીં રહે અને બહુ મસ્ત પાકી અને સરસ છૂટી થાય એવી લાપસી. કદાચ કોઈ પણને લાપસી સારી ન બનતી હોય તો કુકરમાં ટ્રાય કરજો. આપણે આજે કુકરમાં બનાવી છે અને પહેલાં રેસીપી મૂકી છે, એ આપણે લોટ શેકી અને તપેલામાં બનાવેલી છે અને આ કુકરમાં બનાવી છે. તો અમારી આ લાપસીની રેસીપી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.